જો આખી ડાળખી લઈ લીધી છે આપણે. બહુ અધર છે તો કંઈ એક એક તો ક્યારે પાડવા રહી. આપણે જ્યાં પાંદડા આપણે તોડી લીધા છે, ધોઈ નાખી. જેનું બેન ધોવા માંડ્યા છે. તો આપણે જો આ પાંદડા ચડી ગયા છે તો આપણે ત્રણ ચમચી જેટલો લોટ લીધો હતો એ આપણે નાખી દઈશું, એટલે ભભરાઈ દેવાનો આવી રીતના.
હેલો સીતારામ, હર હર મહાદેવ મિત્રો. તો આજે આપણે બનાવવાનું છે સરગવાના પાંદડાની રેસીપી. તમે જોઈ શકો છો ઉપર સરગવો તમને દેખાઈ રહ્યો છે. તો એકદમ દેશી શાક બનાવવાનું છે અને વિડીયો પૂરો જોજો. વિડીયો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો જરૂર કરજો.
હેલો, કેમ છે બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. આજે જો આપણે સરગવાના પાનનું શાક બનાવવાનું છે, તો હું કેવી રીતના બનાવું તમે વિડીયો એન્ડ સુધી જોજો. અને એ એકદમ ટેસ્ટી બને છે અને ખાવામાં એકદમ હેલ્ધી છે. અને અમારે ઘરે જ તે હરગવાનું ઝાડ છે, એટલે જો આ આપણે પાંદડા છે તો આપણે પાંદડા તોડી લઈશું. એને હરગવાના ફૂલનું પણ શાક બનાવી શકાય છે, એના મુઠિયા બને છે, બધું સરગવાની અલગ અલગ રેસીપી ઘણી આવે છે. આપણે શાક પણ બનાવ્યું હતું વિડીયોમાં. તો હાલ આપણે પાંદડા તોડી લઈશું. જો આવી રીતના પાંદડા હોય છે, એના કૂણા કૂણા પાંદડા છે, વધારે સારી શાક બનશે એનું. અમારા બેન પાડી દેશે, અમારથી અંબાઈ એમ છે નહીં, કાંઈ નથી, આઘું પડે છે. જો પાંદડા તોડી છે તો આજે આપણે ફૂલે આવી ગયા છે હારવાર, તો આ ફૂલનું પણ શાક મસ્તીનું બને છે. તો હું એ પણ વિડીયોમાં તમને બનાવીને બતાવશું કે કેવી રીતના અમે શાક બનાવીએ છીએ આનું. જો આખી ડાળખી લઈ લીધી છે આપણે. બહુ અધર છે તો કંઈ એક એક તો ક્યારે પાડવા રહી, તો આખી ડાળખી છે તો આપણે એને એવી રીતના લઈ લઈશું. પછી આપણે એને પાંદડા નોખા નોખા પાડી દઈશું. કૂણા કૂણા એકદમ મસ્તીના પાંદડા છે, તો એકદમ મસ્તીનું શાક બનવાનું છે આનું. જો તો આપણે તોડી લીધા છે બધા પાંદડા, તો હવે આપણે એમ નાખી દઈશું. હાલો, તોડી લીધા છે તો આપણે રેસીપી સારું કરવી. આપણે જ્યાં પાંદડા આપણે તોડી લીધા છે, ધોઈ નાખી. જેનું બેન ધોવા માંડ્યા છે તો
જેને બહુ ધોતા આવડે હો. બહુ કામ કરે હો છોકરી.
બસ લે બસ.
બસ લે, ધોઈ લઈ લઈ લો. જો કેવું સારું આવડે છે. બસ લો, આપણે જો પાંદડા ધોઈ લીધા છે, તો આપણે પાંદડાને એવી રીતના કાપી લઈશું. જો એ રીતના આપણે ફોલી લેવાના છે ને, ફોલી લેવાના. આપણે જો પાંદડાને આપણે તોડી લીધા છે. તમારે આ મોળો હોય તો તમે મોળી પણ શકો. લસણ આપણે ફોલ્યું છે એને આપણે મોળી નાખશું. લસણ નાખવાનું હોય એમાં લીલા મરચાં અને લસણ આવે છે, તો લસણ આપણે મોળી નાખીએ ફોલી. સરગવાના પાનનું શાક બનાવવાનું છે. આ લઈ લીધા છે પાંદડા. તો આ છે ચણાનો લોટ નાખવાનો છે, એમાં જીરું છે, આમાં ધાણા જીરું, હળદર ને મીઠું છે અને આમાં લસણ અને મરચાં છે. તો હાલો આપણે સ્ટાર્ટ કરવી આપણે શાક બનાવવાનું. પહેલાં તો આપણે તેલ નાખી દઈશું. તેલ આવી ગયું છે આપણું, તો આપણે જીરું નાખી દઈશું. આ જીરું કકડી ગયું છે તો આપણે મરચાં અને લસણ લીધેલું છે એ નાખી દઈશું. હરગવાના પાન છે એ નાખી દઈશું. આ ચડી ગયું છે લસણ ને એવું. તો તો આપણે જો આ ધાણા જીરું હળદર ને મીઠું લીધું છે એ નાખી દઈશું. તો એને હલાવી નાખશું.
મરચું લઈ લીધું છે, મરચું પણ નાખી દેવી આપણે. થોડું પાણી નાખી દઈશું, પછી હલાવશું સારી રીતે. આપણે પાણી નાખી દીધું છે. ઘડીક ઢાંકી દેવી, પા બે ત્રણ મિનિટ ઢાંકી દેવી એટલે ચડી જાય. પાંદડા ચડતા વાર ન લાગે તેલ. આપણે જો આ પાંદડા ચડી ગયા છે તો આપણે ત્રણ ચમચી જેટલો લોટ લીધો હતો એ આપણે નાખી દઈશું એટલે ભભરાઈ દેવાનો આવી રીતના. હવે પાછું પાંચ મિનિટ, પાછું બે ત્રણ મિનિટ પાછું ઢાંકી દેવી આપણે, એટલે ચણા લોટ સારો બફાઈ જાય. આપણે જો જોઈ લેવી કે જો એ રીતના લોટ બફાઈ ગયો છે, હલાઈ નાખીએ. હવે કોને કોને આવું શાક ખાધેલું છે સરગવાના પાનનું એ કમેન્ટમાં કહેજો પાછા. કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. હા, શેરો છે હું.